સુરતના નવી પારડી ખાતે સુમુલ ડેરી દ્વારા સુમુલ આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ અને આઈસ્ક્રીમ વેફલ કોન મેકિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
સુરતના કામરેજ તાલુકાના નવી પારડી ગામે આવેલ સુમુલ ડેરી પ્લાન્ટ ખાતે અમૂલ આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ કરાયું હતું. આ ઉપરાંત ગુજરાતમાં સૌપ્રથમવાર આઈસ્ક્રીમ વેફલ કોન મેકિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન પણ કરાયું. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે આ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું. આ કાર્યક્રમમાં સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, નાણામંત્રી કનુ દેસાઈ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિત સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલ, સુમુલ ડેરીના ડિરેક્ટર તેમજ મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા.
આજે પારડી મુકામે અમારું જે યુનિટ છે એમાં પ્રધાનમંત્રી ઉત્પાદન પ્રોત્સાહક યોજના હેઠળ આ આઈસ્ક્રીમ પચાસ હજાર લીટરની કેપેસિટી હતી, એની એક લાખ લીટર કેપેસિટી અમે કરી છે. એટલે લગભગ એકસો ને પંચાવન કરોડ રૂપિયા એમાં અમે ખર્ચ કર્યો છે. એટલે પ્રધાનમંત્રી ઉત્પાદન પ્રોત્સાહક જે યોજના છે એમાંથી અમને આર્થિક લાભ મળશે અને આજે લગભગ અઢી લાખ અઢી કરોડનો ચેક પણ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન મારફત એ યોજનામાં અમને મળવાનો છે. તેની સાથે જ ગુજરાતમાં સહકારી ડેરીઓમાં પ્રથમ વખત અમે આઈસ્ક્રીમ કોન કોન બનાવવાની ફેક્ટરી અઠ્ઠાવીસ કરોડ રૂપિયાના ખર્ચે કરી છે.
પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ તેમજ મંત્રીઓએ નવનિર્મિત પ્લાન્ટની મુલાકાત લીધી અને તેનું ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂક્યો હતો. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યક્રમ દરમિયાન તેમના સંબોધનમાં સહકારી ક્ષેત્રને લઈ પ્રતિક્રિયા પણ આપી. સી આર પાટીલે કહ્યું કે પાર્ટીની ચૂંટણી હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે પછી વિધાનસભા કે લોકસભાની ચૂંટણી હોય, સહકારી ક્ષેત્રના ગઠબંધનની આડઅસર ચૂંટણીમાં દેખાતી હતી. જો સહકારી ક્ષેત્રે ગઠબંધન કરે તો એ જ ભાજપ પાર્ટીના ઉમેદવારને તેનું નુકસાન થતું. ત્યારે પાર્ટીના મેન્ડેટ વગર કોઈ સહકારી ચૂંટણી ન લડી શકે તેવું નક્કી થયું. જો ફોર્મ ભરે તો તેના પર ડિસિપ્લિન અંગે એક્શન લેવાનું પણ નક્કી થયું. તેનું પરિણામ આવ્યું કે ચૂંટણીમાં ભાજપના લોકો જીત્યા, જેના કારણે કોંગ્રેસ નામશેષ થઈ ગઈ. આ પ્રસંગે સુમુલ ડેરી દ્વારા થઈ રહેલા કાર્યની સી આર પાટીલે પ્રશંસા કરી અને સુમુલ ડેરી હજુ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા પણ પાઠવી. તેમણે પોતાના અનુભવ અને સંસ્મરણો વાગોળ્યા હતા.
મારી પાસે પણ સાતસો ભેંસો હતી, સો ગાય હતી, પણ અમારે દૂધ ભરવા માટે મહારાષ્ટ્રની બોર્ડરમાંથી પચાસ કિલોમીટર દૂર મધ્યપ્રદેશમાં જવું પડતું હતું.
એના કારણે દૂધ પોસાતું નહોતું અને એના કારણે અમારે એ પ્રોજેક્ટ બંધ કરવો પડ્યો. જો ત્યાં પણ આવી સુમુલ જેવી ડેરી હોત તો એ બંધ કરવાની જરૂર નહીં પડી હોત.
આજે સુમુલ ડેરી સુરત તરફથી અમૂલ સાથે આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ અને સાથે કોર્ન મેકિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબે કર્યું છે. અને ખાસ કરીને જ્યારે સુમુલ સાથે લગભગ બારસો દૂધ મંડળીઓ અને અઢી લાખથી પણ વધારે પશુપાલકો જોડાયેલા હોય, એની આમદની બમણી કરવાની જે વાતો થઈ રહી છે, એમાં ખૂબ જ સફળતાથી આ પ્લાન્ટો કાર્યરત થવાના છે.
મહત્વનું છે કે આ તકે નવી પારડી ખાતે સુમુલ ડેરી પ્લાન્ટમાં કાર્યરત અમૂલ આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ કરાયું. શરૂઆતમાં આ પ્લાન્ટ વીસ હજાર લીટર પ્રતિદિનની ક્ષમતાથી ચાલતો હતો, ત્યારે હાલ તેને વધારી અત્યારે પ્લાન્ટ એક લાખ કિલો લીટર થયો છે. શરૂઆતમાં પ્લાન્ટમાં અઢાર જેટલી પ્રોડક્ટ બનતી, હવે વધારી તેને એકસો અગિયાર જેટલી પ્રોડક્ટ્સ બનાવાય છે. સુમુલ ડેરી દ્વારા ચાલતા પ્લાન્ટની વેચાણની વાત કરીએ તો વર્ષ બે હજાર સત્તર બે હજાર અઢારમાં પ્લાન્ટનું વાર્ષિક વેચાણ તેર કરોડનું હતું, જે વધી વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં એકસો બત્રીસ કરોડ થયું છે. સુમુલ ડેરીના સારા પ્રયાસો બાદ પ્રોડક્ટના ઉત્પાદનમાં વધારો થયો છે અને તેનું વેચાણ પણ વધ્યું છે, જેનો સીધો ફાયદો સુમુલ દ્વારા સભાસદોને થવાનો છે.
આઈસ્ક્રીમ પ્લાન્ટ, જેની કેપેસિટી પચાસ હજારથી વધારીને એક લાખ લીટર પર ડેનું ઇનોગ્રેશન છે, તેમાં આપણા ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ એને ઇનોગ્રેટ કરવાના છે. શંકરભાઈ સાહેબ પણ હાજર રહેવાના છે. આ પચાસ હજારથી જે એક લાખ અમે કર્યું છે તે કેન્દ્રની જે પ્રાઇમ મિનિસ્ટરની સ્કીમ છે, પીએલઆઈ સ્કીમ હેઠળ, જેની અંદર જેટલું પ્રોડક્શન થશે તેના પર બી આપણને ઉત્પાદનનો પર ઇન્સેન્ટિવ મળશે અને તેનો ફાયદો સીધો સીધે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને થવાનું છે.
હું મારું નામ છે કાંતિભાઈ નગીનભાઈ પટેલ, ઓલપાડ તાલુકો પિંજર સેવા સહકારી મંડળીનો પ્રમુખ છું. મારી મંડળી મારા વિસ્તારમાંથી રોજનું બાર હજાર લીટર દૂધ સુમુલને મોકલે છે. આજે જે સુમુલે ખૂબ સારું પ્રોજેક્ટનું એને ઉદ્ઘાટન કર્યું, જેનું ભૂમિપૂજનનું પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બે વર્ષ પહેલાં કર્યું હતું અને એમના હસ્તે જ આજે ઉદ્ઘાટન કર્યું છે. એટલે જે એ લોકોએ જે કામ કર્યું છે એનું ઉદ્ઘાટન પણ કર્યું છે. આ કોન બનાવવાનું જે કામ જે છે, માન્ય ગુજરાત એસેમ્બલી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ કહ્યું તેમ કે કોન બનાવવાનું કામ હજુ સુધી કોઈ કર્યું નથી, કોઈ પણ ડેરી નથી કર્યું. અત્યારે તમે જોઈ શકો છો, દરેક સમગ્ર રાજ્યની જેટલી પણ દૂધ ઉત્પાદક મંડળીઓ છે, મોટી મોટી દૂધની સંસ્થાઓ છે, એ દરેકે દરેક સંસ્થાઓ આઈસ્ક્રીમ પ્લાન અને એ બધો પ્લાન નાખે છે અને એમણે બજારમાંથી કોન લેવા પડતા હતા. એ કોન હવે સુમુલ ડેરીના માધ્યમથી એ લોકો ખરીદશે, એટલે સુમુલે એક અલાયદી આવક ઊભી કરી છે અને એ આવક જે ઊભી કરે છે એનો પ્રત્યાઘાત, એના પડઘા આવનારા વર્ષોમાં, આવનારા દિવસોમાં દરેક મંદિરીય ક્ષેત્રે, દરેક ગ્રાસરૂટ ગ્રામ્ય કક્ષા સુધી પડવાના છે, કારણ કે એને એક નવી આવક ઊભી કરી.
મહત્વનું છે કે ગુજરાતમાં સૌ પ્રથમવાર રૂપિયા અઠ્યાવીસ કરોડના ખર્ચે આઈસ્ક્રીમ કોન બનાવવાનો પ્લાન્ટ પણ શરૂ કરાયો છે. પશુપાલકો અને સહકારના ક્ષેત્રમાં આ એક મોટી સિદ્ધિ છે.